ભારતમાં ગુજરાતને વિકાસનું મોડલ માનવામાં આવે છે, પરંતુ ભાજપ સરકારનું આ વિકાસ મોડલ દિવસે ને દિવસે ખાડે જઈ રહ્યું છે. રાજ્યમાં સરકાર સારા રોડ રસ્તાઓ તો નથી આપી શકતી, પરંતુ લોકોને આરોગ્યની સુવિધા આપવાની પણ તાકાત આ સરકારની નથી તેવું લાગી રહ્યું છે. અને એટલે શિસ્તબદ્ધ ગણાતી સાદાની ભાજપ સરકાર એક મહિલાની પ્રસૂતિની પીડા પણ નથી સમજી શકતી. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ. ગઈકાલે રાજ્યમાંથી બે એવી ઘટનાઓ સામે આવી જેણે ભાજપના વિકાસનું મોડલ કઈ રીતે ખાડે ગયું છે તેનો ઉત્તમ નમૂનો લોકો સામે રજૂ કર્યો છે. આ વિકાસની વાતો કરતા ભાજપ નેતાઓને લોકોના આરોગ્યની પડી નથી તેનો પુરાવો પણ આપ્યો છે. પહેલી ઘટના સામે આવી છે રાજકોટની, જ્યાં શહેરના પદ્મકુંવરબા હોસ્પિટલમાં એક મહિલા પોતાની પ્રસૂતિ માટે આવી હતી, પરંતુ હોસ્પિટલમાં જગ્યા ના હોવાથી મહિલાને બહાર બેસી રહેવું પડ્યું અને ત્યારબાદ પ્રસૂતિની પીડામાં મહિલાએ હોસ્પિટલનો બહાર બાકડા પર બાળકને જન્મ આપ્યો. આ મહિલાએ હોસ્પિટલમાં જગ્યા ના હોવાથી બહારના એક બાકડા પર બાળકને જન્મ આપવો પડ્યો. તેમજ મહિલાએ જાહેરમાં બાળકને જન્મ આપ્યો ત્યારે આ મહિલાને યોગ્ય સુવિધા ન મળતા કેટલી પીડા ભોગવવી પડી હશે તેનો અંદાજો કદાચ આ ભાજપ સરકારને અને ભ્રષ્ટાચાર કરતા તંત્રને નથી. આમ તો ગુજરાતના દાદા મહિલા સુરક્ષાને લઈને, મહિલાઓના ન્યાયને લઈને બંગાળની દીદી મમતા બેનર્જીને પત્ર લખે છે, પરંતુ લાગે છે કે દાદાને અંદાજો નથી કે તેમના જ રાજ્યની હોસ્પિટલમાં મહિલાઓને પ્રસૂતિ કરવાની પણ યોગ્ય સુવિધા મળતી નથી. medical ક્ષેત્રે વિકાસની વાતો કરતા આપણા આરોગ્ય મંત્રી Rushikesh Patel આ રીતના દ્રશ્યો જોઈને શું તેમને શરમ નહીં આવતી હોય કે દરેક બાબતની જેમ આ મામલે પણ તેમને કળિયુગના કુંભકર્ણ બનીને સૂતા છે? જો સરકાર લોકોને પાયાની આરોગ્યની સુવિધા પણ નથી આપી શકતી તો પછી લોકોના ટેક્સના પૈસા ક્યાં વાપરે છે? એક મહિલાને હોસ્પિટલમાં આ જગ્યા ના હોવાથી જાહેરમાં બાકડા પર બેસીને બાળકને જન્મ આપવો પડે છે. આ ગુજરાત માટે કેટલી શરમજનક બાબત છે અને તેમજ અંદાજો નથી કે આ સરકારને કેટલી આઘાતજનક બાબત છે.
આવું તમે ડોક્ટર છો. કહું છું એને બિચારાને કાગળિયા ન કાઢ્યા હોય કાંઈ નહીં, હવે બીજું શું થાય હવે? નહીં એને ખબર પડતી હોય. હું કીધું બિચારી મરી જાય.
બહાર કાઢી મૂક્યા હતા ને? હા હા.
ના બિચારી.
એને કાગળિયો પાછળ કઢાવવા નહોતા ગયા ને એમાં શું પાકું કાગળ
હા, મજૂર માણા હે મેડમ, મજૂર માણા હે, એમ નો ખબર પડે તો જાય સિવિલમાં આવે, પ્રાઇવેટમાં તો ન જાય. આ નાનું છોકરું એ હારે મારી ઘરવાળી કાલ રાતની હેરાન થાય એ અહીંયા ખબર હે કેવી રીતે કરે હે. અરે હવે આગળ ડીસીબી માંથી આ બધા આ બધા હતા, હું અહીંયા જ હતો, હું ક્યાંય બહાર નહોતો.
આવો જ વધુ એક શરમજનક કિસ્સો અને આઘાતજનક કિસ્સો છોટા ઉદેપુરથી સામે આવ્યો છે. છોટા ઉદેપુરના તુરખેડા ગામમાં આઝાદીના સિત્યોતેર વર્ષ બાદ પણ આંતરિક રસ્તાઓની સુવિધા આ સરકાર આપી શકતી નથી. તુરખેડા ગામના એક ફળિયામાં રહેતી સગર્ભાને પ્રસૂતિની પીડા થતા તેના પરિવારજનો દ્વારા જોડીમાં મહિલાને નાખી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, કારણ કે તેમના ઘરે એકસો આઠ પહોંચે તેવા પ્રાથમિક રસ્તાઓ પણ તેમના ગામમાં નથી. અને જ્યારે આ મહિલાને જોડીમાં લઈ જતા હતા ત્યારે રસ્તા વચ્ચે મહિલાને પ્રસૂતિ થઈ ગઈ, જેમાં મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો, જ્યારે નવજાત બાળકનો આબાદ બચાવ થયો. અને સરકારના વિકાસના કારણે વધુ એક માણસે પોતાનો જીવ ગુમાવ્યો. આ આઘાતજનક મામલે ત્યાંના ઇન્ચાર્જ ડીડીઓ પોતાનો કઈ રીતે લૂલો બચાવ કરે છે તે પણ એક વખત જોઈ લઈએ.
અમને જે સમાચાર મળ્યા છે અને પ્રાથમિક જે રિપોર્ટ છે એ મુજબ તુરખેડા ગામના બસકરિયા ફળિયામાં રહેતી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તેઓને લઈ જતા રસ્તામાં તેઓનું અવસાન થયેલ છે. તુરખેડા છે એ ડુંગર વિસ્તારમાં આવેલું નર્મદા નદી કિનારેની જગ્યા છે અને ત્યાં રસ્તાના થોડા પ્રશ્નો છે, પરંતુ ત્યાં સાત કિલોમીટરના રસ્તા અગિયાર કરોડના ખર્ચે બનાવવા માટેની દરખાસ્ત કરવામાં આવેલ છે અને સરકારશ્રી તરફથી ત્યાં રસ્તો જલ્દી બને તે માટેની કાર્યવાહી થઈ રહેલ છે.
આપણે આ ઇન્ચાર્જ ડીડીઓનો લૂલો બચાવ જોયો, કઈ રીતે આ બાબતને એક સામાન્ય બાબત ગણાવીને ત્યાંના રોડ રસ્તાઓની થોડી સમસ્યા તો છે જ તેવું આરામથી કહી દીધું તેમને, પરંતુ આ અધિકારીને અંદાજો નથી કે આ રોડ રસ્તાના કારણે એક મહિલાએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. તમે પોતાના બચાવમાં અને સરકાર તરફથી તમને દબાણ ન આવે એટલે એમ તો કહી દો છો કે અગિયાર કરોડના ખર્ચે રસ્તા બનાવીશું, પરંતુ આ રસ્તા અત્યાર સુધી કેમ ના બન્યા? આ મહિલાના મોતની જવાબદારી કોણ લેશે? તેના ઇન્ચાર્જ ડીડીઓ બોલી ન શક્યા. ગઈકાલે આવેલી રાજ્યમાંથી આ બનેલી બે ઘટનાઓ દરેક નાગરિક માટે આઘાતજનક છે.
આ ભાજપના નેતાઓ માટે શરમજનક છે. આરોગ્ય મંત્રી આરોગ્ય ક્ષેત્રે વિકાસની જે વાતો કરે છે તે વિકાસ કઈ હદનો ગાંડો થયો છે તેનો ઉત્તમ પુરાવો આપણી સામે આવ્યો છે. આ અમારા અહેવાલ વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.